હજીરાના મોરા ગામની આ ઘટના છે. ગેરકાયદેસર ગટરનું પાણી દરિયામાં ઠલવાતું હોવાનો ગ્રામવાસીઓનો આક્ષેપ છે. કેમિકલયુક્ત ગંદા પાણીના કારણે અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં મળી આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. ગ્રામવાસીઓ દ્વારા સંબંધિત વિભાગોને જાણ કરવામાં આવી. હજીરા મોરા ગામની આ ઘટના છે. ગેરકાયદેસર ગટરનું ગંદુ પાણી દરિયામાં ઠલવાતું હોવાનો ગ્રામવાસીઓનો આક્ષેપ છે. કેમિકલયુક્ત ગંદા પાણીના કારણે અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં મળી આવી હતી, જેથી ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ ગામવાસીઓને થતા ગામવાસીઓ દ્વારા સંબંધિત વિભાગોને જાણ કરવામાં આવી હતી. તાલુકા વિકાસ અધિકારી, 84 મામલતદાર, ઈચ્છાપોર પોલીસ, સ્થાનિક સરપંચ સ્થળ પર દોડી આવ્યા હતા. ગ્રામવાસીઓએ વિરોધ નોંધાવતા પોલીસે મામલો ઠારે પાડ્યો. દરિયામાં ઠાલવવામાં આવતું ગંદુ પાણી તાત્કાલિક બંધ કરવાની માંગ કરાઈ હતી. અધિકારીઓની સાંઠગાંઠના પણ ગામના લોકોનો આરોપ છે.
નહીં ચાલે કોઈ વસ્તુ નહીં. તમારે જે વાંધો હોય તો કોર્ટમાં. ના ના ના, સરકારી માણસો છે. નહીં નહીં નહીં, તમને તકલીફ હોય તો તમે કોર્ટમાં જાઓ, કોર્ટમાંથી ઓર્ડર લઈ આવો. અત્યારે નાયબ મામલતદાર, ટીડીઓ બધા હાજર છે, બરાબર છે? એ લોકો કહેશે એ મુજબ કાર્યવાહી થશે. તમે એમ કહો કે આ લાવો ને તે લાવો, એવું કઈ રાત્રે એમ ન મળે કોઈ વસ્તુ, બરાબર છે? તમને તકલીફ હોય,
આ વાંચી લો સર, આ એ લોકો આવે ને.
આ સાહેબ મામલતદાર લખ્યું છે, મામલતદાર લખ્યું સાહેબ,
તમને તકલીફ હોય, બરાબર છે, તો પછી તમે લોકો
અમે એટલા માટે કહે છે કે કાલે તમે 10
મામલતદાર લખ્યું સાહેબ. આ
તમને તકલીફ હોય તો તમે કોર્ટમાંથી લઈ આવો જે તમારે લાવવું હોય, બરાબર છે? આ લોકો સરકારી માણસો છે, સરકારી કામ કરે છે.
સાહેબ સરકારી દ્રષ્ટિ સાહેબ લપ નથી કરતા સાહેબ.
ભાઈ, લપ નથી કરવાની. તમે શોર્ટ એન્ડ સ્વીટમાં સમજી જાઓ. અત્યારે શાંત છે, બરાબર છે?
આ સીઆરઝેડ નો કાયદો લાગે છે આમાં, સિમ્પલ વસ્તુ.
આ તો તમે કોર્ટમાં ખોટા હોય તો એની વિરુદ્ધ જતા રહેજો, વાંધો નહીં. અને અમે ખોટા તમારા વિરુદ્ધ જજો તમે,
પણ સાહેબ અમે એ જ માંગીએ છીએ,
એ જ માંગીએ છીએ,
બરાબર?
અમે એ જ માંગીએ,
સર્કલ અંદર રહીને કામ કરવાનું.
એ જ માંગીએ છીએ, બીજું નહીં માંગતા સર.
અમે એ જ માંગીએ છીએ કે ભાઈ તમારી ઓથોરિટી કોણ? હવે આમાં સાહેબ 2 દિવસનો રિપોર્ટ માંગ્યો
અરે ભાઈ, કઈ બધી વસ્તુના કઈ રીતના લખાણ લઈને ન આવે કે આવી રીતના કરો તે કરો એમ, બરાબર? તમને ખોટું લાગે તમે કોર્ટમાં જજો, બરાબર છે?
પણ સાહેબ આ
કોર્ટમાંથી એમના વિરુદ્ધ જે એક્શન લેવા હોય એ લઈ શકો છો.
એટલા માટે સાહેબ અમે તમને કાલે 10 વાગે
ભાઈ, તમે કોણ છો? ટીડી ક્યાં છે પેલા તમે લોકો હતા? હા ભાઈ, ચલો, તમે લોકો કામ ચાલુ કરો તમારું જે કરવાનું હોય એ, અને જે નડે એને અમે લોકો કાયદો વ્યવસ્થાના ભાગરૂપે અમે લોકો ડિટેન કરી લેશું. તમે લોકો કામ ચાલુ કરી દો, બરાબર છે? ક્યાં છો તમે?
કઈ જાય બોસીને
જબની આપણે જબરજસ્તી ને એવું થઈ ગયું.
આ
કઈ રીતે
ના ના, તો હું મને મને ગાડી હું નાહી જાઉં ને, મને પેક કરી દો, કઈ વાંધો નહીં, હું
લેટર બતાવો, લેટર બતાવો.
હા તો ભાઈ ચલો, એને લઈ જાઓ, જાઓ જાઓ.
ચાલો ભાઈ, હા, લઈ જાઓ એને, જાઓ જાઓ.
ભાઈ, હાલો, આને બેસાડ દો, એને જવું છે તો ચલો, જાઓ ભાઈ,
અક્ષયભાઈ, અરે
ભાઈ, મારી વાત શાંતિ રાખ.
ચલો, બેસાડ દો એને, શોખ છે એને, જેને જવું એને જવા દો, જાઓ.
હા, 2 મિનિટ ઉભો ને, 2 મિનિટ ઉભો ને.
ચલો ભાઈ, બીજા કોઈને બેસવું તો જાઓ, જતા રહો સાથે, જાઓ.
જા ભાઈ, તારે જવું હોય તો તું જા. તો ભાઈ, તો આ વિડીયો
ઉભો રે, લેટર.
આ વિડીયો ઉતારો કોઈ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.